Bhavnagar માં ફોરેસ્ટ અધિકારીએ કરેલી હત્યાનો મામલો, જેમાં હત્યાને લઈને સુરતના Varachha માં કેન્ડલ માર્ચ કરવામાં આવ્યું હતું. રબારી સમાજના અગ્રણીઓ દ્વારા કેન્ડલ માર્ચ કરવામાં આવ્યું હતું. ચાલુ કેન્ડલ માર્ચ દરમિયાન ધ્રુસકે ધ્રુસકે લોકો રડી પડ્યા હતા. હત્યાની ઘટનાને લઈને સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. 10 દિવસ સુધી આરોપીએ પણ સમાજના લોકોને ગેરમાર્ગે દોર્યા હતા. ત્રણેય મૃતકોની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
જે સાયકોલોજીસ્ટથી એને જે પોલીસે એકાઉન્ટ જે કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાને કરે અને આની અંદર જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરીને એને પણ આવીને આવી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે. અને અમે પણ સમગ્ર સમાજની સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય, કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય એવી સૌની અમારી માંગણી છે. સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા હશે, અહીંયા હશે, 10-10 દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે, એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે. આજે અહીંયા વડવાળા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે. અહીંયાથી કેન્ડલ માર્ચ લઈને અમે વડવાળા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાળા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા.